આ અનોખા ફૂલથી ચામડીના રોગ થશે દૂર, ધાધર અને ખરજવામાં ખૂબ કામમાં આવશે. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મોટા ભાગે બધે જ ગામડાઓમાં કરેણના ફૂલ અને ઝાડ ખૂબ જ સરળતાથી જોવા મળી જશે. ખૂબ જ ઓછા લોકોને ખબર હશે કે આયુર્વેદમાં તેનું ખૂબ જ મહત્વ છે. તેના પાનથી લઈને ફૂલ અને છાલમાં કેટલાય પ્રકારના ઔષધીય ગુણ જોવા મળે છે, જેનો ઉપયોગ ઘા ભરવા અને સુકાવામાં કરી શકાય છે. આ ફૂલ દેખાવે જેટલું સુંદર લાગી રહ્યું છે એટલું જ ઔષધિ ગુણોથી ભરપૂર હોય છે. તે ફૂલ માથાનો દુખાવો, દાંતનો દુખાવો અને ગુમડામાં ખૂબ જ ફાયદાકારક હોય છે. તેના પાનનો લેપ શરીરમાં ધાધર, ખરજવું, સફેદ ડાઘમાં ખૂબ જ રાહત પહોંચાડે છે. આ ફૂલ ભગવાન વિષ્ણુ અને શિવને અતિપ્રિય પુષ્પ છે. એવું માનવામાં આવે છે કે સોમવારના દિવસે આ પીળા કરેણના ફૂલથી ભગવાન શિવની પૂજા કરીએ તો ભગવાન શિવ અતિ પ્રસન્ન થાય છે. હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે પીળા ફૂલવાળા કરેણના ઝાડમાં સાક્ષાત ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. પીળા કરેણના ફૂલથી ભગવાન શ્રીહરિની પૂજા કરવાથી પરિવારમાં ખુશી આવે છે, ધન સંપત્તિમાં વધારો થાય છે, ઘરમાં માંગલિક કાર્યોમાં કોઈ પણ પ્રકારની રૂકાવટ આવતી નથી. કરેણના ફૂલનું હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ છે. એટલું જ નહીં, તે પાચન તંત્રને વ્યવસ્થિત કરે છે. સાથે જ ચહેરા પર થતા સફેદ ડાઘ, કરચલીઓ અને ચહેરા પર ગ્લો લાવવા માટે આ ફૂલ ખૂબ જ કારગર સાબિત થાય છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.